ભાવનગરમાં I T computer અને ડીજીટલ ઓનલાઈન મેગા ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું. સૌરાષ્ટ્રમાં પ્રથમવાર ભાવનગર નંદકુંવરબા મહિલા કોલેજ, દેવરાજનગર ખાતે I T computer અને ડિજિટલ ઓનલાઈન મેગા ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું.
હું ચુડાસમા મહેંદી નરેશભાઈ, હું નંદકુંવરબા મહિલા કોલેજમાં અભ્યાસ કરું છું. આજે નંદકુંવરબા મહિલા કોલેજ ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેનું નામ કોમર્સ ફેસ્ટ છે. કોમર્સ ફેસ્ટમાં સોળ પ્રોજેક્ટ દર્શાવવામાં આવ્યા છે. આ સોળે સોળ રજૂ કરેલ પ્રોજેક્ટ કોમર્સને લગતા છે.
તમારા પ્રોજેક્ટનું નામ શું છે?
અમારા પ્રોજેક્ટનું નામ સક્સેસફુલ વુમન એન્ટરપ્રિન્યોર છે.
આનો હેતુ શું છે?
આનો હેતુ એ છે કે આજે દુનિયામાં વુમન ઘણા ક્ષેત્રે પ્રખ્યાત અને સુવ્યવસ્થિત કાર્યરત છે, જેની માહિતી અમે રજૂ કરી છે, જેના દ્વારા બીજી રહે જે પોતાને નાજુક અને નબળી સમજતી હોય તે દીકરીઓ આગળ વધે અને પોતાનો વિકાસ કરે.
ઓકે, આપનું નામ?
મારું નામ દવે નિધિ યોગેશભાઈ છે. હું નંદકુંવરબા મહિલા કોલેજ દેવના દેવરાજનગરના બીકોમ ડિપાર્ટમેન્ટ ટીવાયમાં ભણ અભ્યાસ કરું છું. આજનો કાર્યક્રમ બીકોમ ડિપાર્ટમેન્ટ દ્વારા રજૂ કરવામાં આવ્યો છે, જેનું નામ છે ઇમ્પેરિકલ ફી કોમર્સ ફિએસ્ટ બે હજાર ચોવીસ. એમાં ટોટલ સોળ સોળ પ્રોજેક્ટ રજૂ કરવામાં આવે છે, જેમાં અમારો એક પ્રોજેક્ટ છે નાણાંની ઉત્ક્રાંતિ.
આનો શું ઓલો હેતુ છે એમ?
હેતુ એ છે કે જે નાણાંનો પહેલાં ઉદ્ભવ ન થયો હતો ત્યારે લોકો કેવી રીતના વસ્તુનું લેવડ દેવડ કરીને પોતાની જરૂરિયાત સંતોષતા હતા. ત્યારબાદ તેમાં પણ અમુક મર્યાદા આવી, તેને તેના કારણે પછી ધાતુ નાણાંનો ઉપયોગ લોકોએ કરવાનો ચાલુ કર્યો, પરંતુ એમાં પણ લેવડ દેવડની મુશ્કેલીઓના કારણે કાગદી નાણું એટલે કે નોટું આપણે જે અત્યારે ઉપયોગ કરીએ છીએ તેનો ઉપયોગ કરવામાં આવ્યો, પરંતુ તે પણ ફાટી જવાની સંભાવના રહે છે અથવા તો ભીની થવાના કારણે નાશ પામવાની પણ સંભાવના રહે છે. તેના કારણે આપણે હવે જે યુઝ કરીએ છીએ ડિજિટલ મની, તેનો ઉપયોગ કરવામાં આવ્યો. તે અમારો હેતુ છે જે દર્શાવવાનો.
મારું નામ સાખટ પ્રખ્યાતિ છે. હું નંદકુંવરબા મહિલા કોલેજમાં અભ્યાસ કરું છું. મારું ફેકલ્ટીનું નામ બીકોમ ડિપાર્ટમેન્ટ છે. તેમજ આ સોળ પ્રોજેક્ટમાંથી અમારા પ્રોજેક્ટનું નામ ડીમેટ એકાઉન્ટ છે.
આ ડીમેટ એકાઉન્ટનો ફાયદો શું થશે?
આ ડીમેટ એકાઉન્ટ દ્વારા તમારે જે શેરની ખરીદી વેચાણ કરો છો તે માટે ખોલવામાં આવે છે અને તમારા કેટલા નંબર્સ ઓફ શેર છે તે તમે તમારા ડીમેટ એકાઉન્ટમાં તમે જોઈ શકો છો.
આનાથી લોકોને શું ફાયદો થશે?
આનાથી તમે તમારા જે ઇન્વેસ્ટ કરો છો, એટલે તમારું રોકાણ છે તે તમે રોકાણ સરળતાથી કરી શકો છો અને જે આ રોકાણ છે તેને તમે સરળતાથી ઇલેક્ટ્રોનિક સ્વરૂપે પણ રાખી શકો છો.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.